એકલધામ ભરૂડિયા એકલ માતાના મંદિરમાં આજે ખૂબ જ સરસ મહોત્સવ છે. યુટ્યુબરો, વ્લોગરો અને હરિભક્તો બધાના જ ખૂબ જ સરસ તેડા થયેલા છે. અમારા મિત્ર અલ્પેશભાઈ, પ્રવીણભાઈ એ પણ એક સારા યુટ્યુબર છે, સારા વ્લોગર છે. એમની ચેનલ પણ આજે અહીંયાના જે પ્રસંગને આવરી લેવા માટે તત્પર છે. સૌપ્રથમ આપણે એકલ માતાના મંદિરના દર્શન કરીશું. દર્શન કરી માતાજીના આશીર્વાદ લઈ અને પછી આપણે આગળ વધીશું. જય એકલમાં. આવો મિત્રો, પહેલાં આપણે એકલ માતાના ધૂણાના તકતા ધૂણાના દર્શન કરીએ. જય માતાજી, જય માતાજી. હા સાહેબ, આપણે વાગડ ઉત્સવનું મહત્ત્વ શું છે અને આપણે શાના માટે આ જગ્યાને આપણે આવરી લઈએ છીએ?
તો વસ્તુ એમાં કાંઈ નથી, વાગડ ઉત્સવ આપણે જે 3 પૂનમથી ચાલુ કર્યો છે, છેલ્લા 3 મહિનાથી વાગડ ઉત્સવ આપણે ચાલુ કર્યો છે અહીંયા. અને વાગડ ઉત્સવનો આશરે એક જ છે કે વાગડની ભાતીગળ સંસ્કૃતિ, વાગડના લોકસંગીતો એ જે ખોવાતા જાય છે, વિલોપ થતા જાય છે, એને આપણે ઉજાગર કરવો છે અને વાગડની ભાતીગળ સંસ્કૃતિને આપણે બને એટલી આગળ લઈ જવી છે. અને આજે આ જેટલા ઇન્ફ્લુએન્સરને બોલાવે છે એનું કારણ આ એટલું જ છે કે પૂર્વ કચ્છના પ્રવાસનને આપણે કેવી રીતે પ્રમોટ કરી શકીએ, એના માટે આપણે વાગડ ઉત્સવ ચાલુ કર્યો છે. પરમ પૂજ્ય દેવનાથ બાપુની પ્રેરણાથી આ ત્રીજી પૂનમ છે અને હજી આપણે આ વાગડ ઉત્સવ આવી રીતે ને આવી રીતે દર મહિને કન્ટિન્યુ ચાલુ રાખવો છે.
વધારતા રહેવું છે. જય માતાજી, જય એકલમાં, જય એકલમાં.
જય માતાજી આપ સૌને. આજે હું આવી છું એકલધામ ભરૂડિયા અને અહીંયા સરસ મજાનું ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે અને ભાતીગળ સંસ્કૃતિ અને વાગડ ઉત્સવ ખૂબ જ સારી રીતે આયોજકોએ મહેનત કરી છે, તો હું પણ આવી છું અને આપ સૌ પણ જોડાઓ મારી સાથે. Thank you.